Surat જિલ્લાના કામરેજ તાલુકાના કોસમાડા ગામે ખુલ્લી જગ્યામાં વન વિભાગ અને જીપીસીબીની પરવાનગી વિના સંગ્રહ કરેલો 5.12 લાખનો કોલસાનો જથ્થો સીઝ કરી પોલીસે જાણવા જોગ નોંધ કરી હતી. છેલ્લા 5 વર્ષથી પરવાનગી વિના હિંમતનગરથી કોલસો લાવી હોટલમાં વેચાણ થતો હતો. કામરેજ પીઆઈડી ચાવડાએ બાતમીને આધારે કોસમાડા ગામે ખુલ્લી જગ્યામાં સંગ્રહ કરેલો કોલસાનો જથ્થો અંગે રેડ કરી હતી. પોલીસે સ્થળ પર પહોંચતા શ્રી સાઈ કોલ ડેપો પરથી રમેશ તુલસીભાઈ ચૌહાણ તથા ઘનશ્યામ કેશુભાઈ રામાણી મળી આવતા પોલીસે રૂપિયા 12 લાખનો લાકડાનો કોલસાનો જથ્થો સીઝ કરી પૂછપરછ કરી હતી. જેમાં છેલ્લા 5 વર્ષથી રમેશ ચૌહાણ અને ઘનશ્યામ રામાણી હિંમતનગરથી લાકડાનો કોલસો લાવી હોટલોમાં વેચાણ થતો હતો અને નાનો કોલસો તમામ હોટેલ રેસ્ટોરન્ટમાં વેચાણ આપવાનો કારોબાર ચાલતો હતો.
ગત તારીખ 22/1/2025ના રોજ કામરેજ પોલીસ સ્ટેશન તથા રેન્જ ફોરેસ્ટ ઓફિસર કામરેજની આગેવાની હેઠળ કોસમાડા ગામની સીમમાં સર્વે નંબર 41માં રમેશભાઈ તલસીભાઈ ચૌહાણ તથા ઘનશ્યામ કેશુભાઈ રામાણી નામના ઈસમો લાકડાના કોલસાનો વેચાણ તથા ખરીદ અને એનું સોર્ટિંગ ફોરેસ્ટ ખાતાની કે જીપીસીબીની કોઈપણ પ્રકારની પરમિશન લીધા વગર કરતા હોવાની બાતમી હકીકત મળેલ. જે બાતમી હકીકતના આધારે સદર જગ્યાએ કામરેજ પોલીસ તથા ફોરેસ્ટ ખાતાને સાથે રાખીને રેડ કરતા સદર જગ્યાએ પતરાના શેડ તથા પ્લાસ્ટિકના મીનિયાની થેલી અને કંતાન તથા અલગ અલગ ઢગલાઓમાં મળી કુલ્લે આશરે 50 ટન જેવો લાકડાના કોલસાનો મુદ્દામાલ મળી આવેલ. જે બાબતે સ્થળ પર હાજર બંને ઈસમોને પૂછપરછ કરતા સદર કોલસાનું ખરીદ વેચાણ કરવા માટે અથવા તો સાઈ ડેપોનો કોલ ડેપો ચલાવવા માટે ફોરેસ્ટ ખાતા તરફથી કોઈપણ પ્રકારની પરમિશન આપેલ છે કે કેમ તેવી પૂછપરછ કરતા સદર ઈસમે આવા પ્રકારની કોઈપણ પ્રકારની પરમિશન લીધેલ ન હોવાનું જણાવેલ. જે બાબતે સદર ઈસમો આ કોલસો ક્યાંથી લાવે છે અને કોને કોને વેચાણ કરે છે તે બાબતે પૂછપરછ કરતા સદર ઈસમોએ જણાવેલ કે હિંમતનગર ખાતે રહેતા એક ઈસમ પાસેથી અમે આ લાકડાનો કોલસો લાવી તેનું અલગ અલગ રીતે સોર્ટિંગ કરી લોકલ હોટલ તથા રેસ્ટોરન્ટમાં ઈંધણ તરીકે એનો ઉપયોગ કરવા માટે વેચાણ કરીએ છીએ. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તથા ફોરેસ્ટ ખાતા તરફથી સદર જગ્યાએથી કુલ્લે 50 ટન કોલસાનો મુદ્દામાલ, જેની કિંમત 12 લાખ રૂપિયાનો જમા લઈ સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.
પોલીસે બંનેની પૂછપરછ કરતા કોલસો સંગ્રહ કરેલી વેચાણ કરવા અંગે જરૂરી જીપીસીબી અને વન વિભાગની મંજૂરી મેળવવાની હોય છે, પરંતુ બંને વિભાગની મંજૂરી ન હોય ને હાલ તુરંત પોલીસે તમામ જથ્થો સીઝ કરી જાણવા જોગમાં નોંધ કરી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. Suresh Rathod, Hind TV news, Kamrej.